કુંવરજીભાઈ સામે મોરે મોરો મોરે મોરો શું એમ? તમે અહીંયા અહીંયા જસદણની અંદર જાઓ, રોડ રસ્તા શું પ્રોબ્લેમ છે, પાણીની શું પ્રોબ્લેમ છે, એને લઈને મોરે મોરો કરો ને. બે વ્યક્તિ જે એકાબીજા ઉપર જે શબ્દોથી પ્રહાર કરે છે ને, એ સાવે સાવ વાહિયાત છે. ઘનશ્યામભાઈ રાજપરા જે આખો મુદ્દો હતો, તો એ મુદ્દાની અંદર ક્યાંય પણ બ્રિજરાજભાઈ દેખાણા નહોતા.
જી જી બિલકુલ.
એ ક્યાં હતા? ચૂંટણી લડવી છે તો તમે કામને લઈને મોરે મોરે હાલો ને, સમાજના મુદ્દાને લઈને તમે એકબીજાને એવા ખોટા ખોટા જવાબ લઈને મોરે મોરો આપો છો અને લોકોના માઇન્ડ ડાયવર્ટ કરો છો.
જી
આ એક રાજકીય એકબીજા સ્ટન્ટ કરે છે. ગોપાલભાઈ આવ્યા એટલે અમને એને મળવા માટે સ્પેશિયલી અમે વિસાવદરથી અહીંયા આવ્યા, પણ એને વિસાવદરથી અહીંયા આવવાની ક્યાં જરૂર છે? આ એક માહોલ બનાવવા માંગે છે આમ આદમી પાર્ટી. એક જ સાથે તમામ આગેવાનો જે તે દિવસે અત્યારે જે કહે છે ને કે ભાઈ અમે અમે ઘનશ્યામભાઈ રાજપરા માટે કામ કરેલું છે, અમે ધ્યાન દીધેલું છે, એ લોકો તે દિવસે કોઈ ન આવ્યો. એકાબીજા લડી રહ્યા છો. આ આ ચૂંટણી આવશે ત્યાં સુધીનું હશે, પછી કોઈ નેતા તમને દેખાવાનો નથી.
બિલકુલ.
આ એક રાજકીય સ્ટેજ ઉપર ખેસ પહેરીને સમાજનો મુદ્દો લઈ અને સ્ટન્ટ કરવા એ યોગ્ય નથી.
આમ જોઈએ તો રાજનીતિ અને સમાજ એ બંનેમાં નિરક્ષીરનો ફેર છે ને આપણે ત્યાં તો છેલ્લા થોડા સમયથી જોઈએ તો આમ જો કે ઘણા સમયથી એ પ્રકારનો ટ્રેન્ડ બની ગયો છે કે રાજનીતિ અને સમાજ છે બંને એક એક સિક્કાની બે પાસા બની ગયા છે. ત્યારે જોઈએ તો છેલ્લા કેટલાય સમયથી જેને ચર્ચાઓ થઈ રહી છે અને કહી શકાય કે કુંવરજી બાવળિયા અને brijraj solanki બંને નેતાઓ છે, કોળી સમાજના નેતાઓ છે, એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે. અને ત્યારે જોઈએ તો જે brijraj solanki છે તેમને જે રીતે જાહેરાત કરી છે કે આવી રહી ચાર સપ્ટેમ્બરે છે તેઓ જસદણ આવવાના છે અને તેમને કહ્યું છે કે આવું છું જસદણ વીંછિયા જડબાતોડ જવાબ મળશે, આવી જાજો મોરે મોરો. એટલે મોરે મોરો આપવા માટે બ્રિજરાજભાઈ છે તે આવતીકાલે છે જસદણ આવવાના છે. અને જોઈએ તો કુંવરજીભાઈ બાવળિયા છે તેમના દ્વારા પણ તેમના પર અનેક આક્ષેપો કરવામાં આવ્યા હતા. અને હાલ જોઈએ તો આમાં ક્યાંક ને ક્યાંક સમાજ હિત છુપાયેલું છે કે રાજકીય હિત તેને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે કોળી ઠાકોર સેના પ્રમુખ જયેશભાઈ ઠાકોર જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. જયેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you so much.
Jayeshbhai, જે રીતે આપણે જોઈએ તો આપ તો અનેક રીતે સમાજ છે તેને લઈને આગળ આવતા હો છો, સમાજને અનેક પ્રશ્નો હોય છે તેને લઈને પણ આપ ખુલીને બોલતા હો છો, પરંતુ અત્યારે જે રીતે જોઈએ તો બે નેતાઓ છે, કોળી સમાજના જ બંને નેતાઓ છે. એક બાજુ જોઈએ તો બ્રિજરાજભાઈ સોલંકી છે અને બીજી બાજુ કુંવરજીભાઈ બાવળિયા છે, બંને આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે. આમાં આમાં સમાજનું હિત દેખાય છે કે રાજકીય હિત દેખાય છે, કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
આમાં ચોખે ચોખ્ખું ક્લિયરલી દેખાય છે કે આ એક રાજકીય એકબીજા સ્ટન્ટ કરે છે. અને રહી વાત જે સામે સામે ચેલેન્જ ફેંકે છે, તો એ સમાજને લઈ સમાજના સ્ટેજ ઉપર બોલતા હોય તો ચલો સમજ્યા, પણ આ એક રાજકીય સ્ટેજ ઉપર ખેસ પહેરીને સમાજનો મુદ્દો લઈ અને સ્ટન્ટ કરવા એ યોગ્ય નથી.
જી જી
જો તમે સાચે સમાજના લોકોના, કારણ કે ચૂંટણી લડવી એક ફક્ત ને ફક્ત સમાજ નથી, સર્વે સમાજને લઈને ચૂંટણી લડાતી હોય છે.
જી
તો જો તમારે ચેલેન્જ જ ફેંકવા હોય તો કોઈ લોકોના કામ કરીને ચેલેન્જ ફેંકવા જોઈએ.
જી
એક એક મુદ્દો ત્યાં મળી ગયો કે ભાઈ ઘનશ્યામ રાજપરાને જે બનાવ બન્યો છે એને લઈને ચેલેન્જ ફેંકા રાખે છે, તો એ યોગ્ય નથી.
જી હમ જી
એ એ વ્યક્તિએ ત્યાં શું કામ કર્યા છે એ જોવું જોઈએ, કુંવરજીભાઈએ શું કામ કર્યા એ બધું જોવું જોઈએ.
જી હમ
કદાચ બ્રિજરાજભાઈએ કઈ બોલવું પણ જોઈએ તો એ કુંવરજીભાઈના કામને લઈને બોલવું જોઈએ કે ભાઈ આ વિસ્તારની અંદર એને શું શું કામ કર્યા, શું નથી કર્યા, શું જરૂરી છે. આટલો સમયથી જે સત્તામાં છે તો સત્તામાં રહી આ નેતાઓએ શું કર્યું છે શું નહીં એ બોલવું જરૂરી છે.
હમ
એવું નહીં કે ભાઈ ઘનશ્યામ રાજપરામાં આવ્યા કે નહીં એ મુદ્દાને લઈને ચેલેન્જ કરવી એ યોગ્ય નથી મારી દ્રષ્ટિએ.
હમ જયેશભાઈ, શું કહેશો, આમાં સમાજને ફાયદો છે કે નુકસાન? કારણ કે બંને નેતાઓ સમાજના છે અને જે કહી શકાય કે પાર્ટીને લઈને બંને નેતાઓ છે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, પરંતુ આ રીતે સમાજના નામે કહી શકાય કે જે રીતે આ આક્ષેપો કરી રહ્યા છે, ચેલેન્જો આપી રહ્યા છે, તો આમાં સમાજને શું ફાયદો છે કે નુકસાન છે?
સમાજનું માઇન્ડ ડાયવર્ટ થયામાં લોકોને લોકોએ આગેવાનોને છે ને સમાજે શું કામ કર્યા શું નહીં એ કોઈ ડિસિઝન જ ન લઈ શકે.
હમ
કારણ કે આમાં શું હોય, ઘનશ્યામભાઈ રાજપરાનો મુદ્દો હાઈલાઇટ કરી દીધો છે કે ભાઈ એમાં એને ધ્યાન નથી દીધું નથી દીધું, તો લોકો શું થાય એક જ વસ્તુ ઉપર ફોકસ કરે. પણ લોકોનું માઇન્ડ બધામાં હોવું જોઈએ કે ભાઈ હરેક હરેક મુદ્દાઓમાં કામ કરે છે કે નહીં, એ મુદ્દાને લઈ સામે સામેના પક્ષને સ્વીકારવું જોઈએ.
જી
એવું નહીં કે ભાઈ એક કામ ન કર્યું તો ચલો વિરોધ કરતા જ જાય કરતા જ જાય, ફક્ત એક મુદ્દા ઉપર નહીં પણ હરેક હરેક લોકોએ બધા મુદ્દાઓ ધ્યાને લેવા જોઈએ.
જી
એટલે સમાજને આ ડાયવર્ટ કરવાની વાત અને લોકોના માઇન્ડ પછી એ સાઈડ ચાલવા માંડે.
જી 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 આને લઈને પ્રવીણભાઈ કોળીનું પણ નિવેદન આપ્યું છે, એને કઈ રીતે જુઓ છો?
હા, એ એની રીતે બરાબર છે પ્રવીણભાઈના જે નિવેદન છે કે ભાઈ તમે એક લેવલના વ્યક્તિ છો, એક મંત્રી લેવલના વ્યક્તિ, તો એને જે આ શબ્દ બોલ્યા એને ન બોલવા જોઈએ. અને બ્રિજરાજભાઈ એક કુંવરજીભાઈ સારા એવા નેતા છે, વર્ષો જૂના સમાજમાં એનો હોદ્દો ધરાવે છે, તો એની પણ એક રિસ્પેક્ટ રાખવી જોઈએ. જે આ બંને બંને નેતાઓ એકાબીજાને જે શબ્દ યુઝ કર્યા છે એ યોગ્ય નથી.
જી, અને આમ છતાં પણ brijraj solanki છે તે આવતીકાલે જસદણ આવવાની વાત કરી રહ્યા છે, તેમાં જે તેમને શબ્દ પ્રયોગ કર્યો છે, મોરે મોરાનો શબ્દ પ્રયોગ કર્યો છે, તો એને કઈ રીતે જુઓ છો?
એ તો એક રાજકીય સ્ટન્ટ જ છે. મોરે મોરો એટલે મતલબ શેનો મોરે મોરો એમ? તમે સમાજના મુદ્દાને સમાજના મુદ્દાને નથી ન્યાય મેળવો એને મોરે મોરો કે કુંવરજીભાઈ સામે મોરે મોરો, મોરે મોરો શું એમ?
યસ.
તમે અહીંયા અહીંયા જસદણની અંદર જાઓ, રોડ રસ્તા શું પ્રોબ્લેમ છે, પાણીની શું પ્રોબ્લેમ છે, એને લઈને મોરે મોરો કરો ને કે ભાઈ કુંવરજીભાઈએ જે એને જવાબ દીધો છે એ જવાબનો મોરે મોરો આપે છે તો એ યોગ્ય નથી.
હમ
જે મોરે મોરોનો મતલબ જે તમે જે તમારે ત્યાં ચૂંટણી લડવી છે, ચૂંટણી લડવી છે તો તમે કામને લઈને મોરે મોરો હાલો ને, સમાજના મુદ્દાને લઈને તમે એકબીજાને એવા ખોટા ખોટા જવાબ લઈને મોરે મોરો આપો છો અને લોકોના માઇન્ડ ડાયવર્ટ કરો છો, એ યોગ્ય તો જ નથી.
જી જયેશભાઈ, મોરે મોરો છે કેટલું નુકસાનકારક છે સમાજ માટે?
સમાજ માટે આ બે વ્યક્તિ જે એકાબીજા ઉપર જે શબ્દોથી પ્રહાર કરે છે ને, એ સાવે સાવ વાહિયાત છે. આ આવો શબ્દનો પ્રયોગ કરવો જ ન જોઈએ.
હમ
તમારે જે સમાજને ગેરમાર્ગે ન દોરવા હોય તો કમસે કમ તમે તમારી પોલિટિકલી જે સ્ટન્ટ કરતા હોય એ કરો ને, પોલિટિકલી ભાષા યુઝ કરો, સમાજને લઈને ન બોલવો જોઈએ. કારણ કે સમાજમાં કાલ સવારે ભાગલા પડવા માંડે, વિખવાદ પડવા માંડે, કારણ કે એ એક અલગ સંગઠન ચલાવે છે બ્રિજરાજભાઈ, કુંવરજીભાઈ અલગ સંગઠન ચલાવે છે, એના સંગઠનના લોકો સામે સામે થવાના જ છે, તો એ સમાજને નુકસાની થશે જ.
બિલકુલ બિલકુલ.
તો આ આ સમાજમાં નુકસાની જાય એમ તો આ ન બોલવું જોઈએ, ન કરવું જોઈએ.
હમ તો જયેશભાઈ, શું થઈ શકે આના માટે કે ક્યાંક ને ક્યાંક સમાજને ફાયદો થાય એ પ્રકારના કાર્યો થાય, અથવા આ પ્રકારે જે શબ્દ પ્રયોગ થઈ રહ્યા છે તેને અટકાવવા માટે શું કરી શકાય, અથવા કોઈ એવા પ્રયાસો થઈ રહ્યા છે?
જી,
આપ પણ કોળી સમાજમાંથી આવો છો, આપ પણ આગેવાન તરીકે છે ફરજ બજાવો છો, અનેક એવા કોળી સમાજના આગેવાનો છે, તો કોઈ પ્રયાસો થઈ રહ્યા છે?
પ્રયાસોમાં એવું છે કે સમાજને શું છે કે એક અલગ દિશા આપે છે અને ત્યાં બોલાવવામાં આવે છે, સભા કરવામાં આવે છે.
હમ
તમે જો જે સભા થઈ છે, જે રાજકોટની અંદર ગોપાલ ઇટાલિયાની સભા હતી, એ સભાની અંદર રાજકોટના લોકો વધીને દસ પંદર ટકા હતા, બહારથી લોકો બધા આવ્યા હતા.
જી બિલકુલ. જી
એવું કહેતો, એવું લોકો કહે છે કે ભાઈ ગોપાલભાઈ આવ્યા એટલે અમને એને મળવા માટે સ્પેશિયલી અમે વિસાવદરથી અહીંયા આવ્યા.
હમ
પણ એને વિસાવદરથી અહીંયા આવવાની ક્યાં જરૂર છે? એ તો ઓલરેડી ત્યાં વિસાવદરમાં ધારાસભ્ય છે, એને અહીંયા આવવાની ક્યાં જરૂર છે?
જી હમ
મતલબ આ એક માહોલ બનાવવા માંગે છે આમ આદમી પાર્ટીના લોકો. એવી જ રીતે જે બ્રિજરાજભાઈનું જે ચાર તારીખનું આયોજન છે, સેમ એમાં પણ એવું છે, અલગ અલગ જગ્યાએથી લોકોને એક જગ્યાએ ભેગા કરવામાં આવે. સ્થાનિક વિધાનસભાના લોકો નથી હોતા એમ, બહારથી લોકોને બોલાવી અને એક માહોલ ઉભો કરવામાં આવે છે અને માહોલ ત્યાંનો બનાવે છે અને લોકોને એવું એવો મેસેજ આપે છે કે ભાઈ અહીંના સ્થાનિક લોકો અમારી સાથે છે અને અમારી લડત સાથે ઉભા છે.
હમ
હકીકતની અંદર જે દિવસે જે મુકેશભાઈ રાજપરા, ઘનશ્યામભાઈ રાજપરા જે આખો મુદ્દો હતો, તો એ મુદ્દાની અંદર ક્યાંય પણ બ્રિજરાજભાઈ દેખાણા નહોતા.
જી જી બિલકુલ.
એ ક્યાં હતા? એ ફક્ત ને ફક્ત જે દિવસે સંમેલન થયું ત્યારે આવ્યા હતા.
ઓકે.
જ્યારે તેર તારીખે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગોઠવ્યો હતો ત્યારે પણ નહોતા. જ્યારે પહેલો દિવસ ત્યાં ધરણાનો હતો, જ્યારે ફરિયાદ દાખલ નહોતી કરી ત્યારે પણ નહોતા.
હમ
જ્યારે આ મુદ્દો એકદમ વાયરલ થયો, જ્યારે લોકોનું ધ્યાન એ મુદ્દા ઉપર ચડ્યું ત્યારે એ એની એન્ટ્રી થઈ.
જી હમ
ત્યારે બાકી નહીં તો ગુજરાત બંધનું એલાન મેં કર્યું હતું પાંચ દિવસની અંદર, પાંચ દિવસનું. ત્યારે મેં તેર તારીખે જ્યારે ત્યાં બેસણું રાખવાનું હતું ત્યારે હરેક આગેવાનોને મેં કોન્ટેક્ટ કર્યા હતા કે ભાઈ તમે લોકો આવો, આ આ વિસ્તારની અંદર એક ડરનો માહોલ જતો રહ્યો છે અને પોલીસ જે પણ વ્યક્તિઓ આવે છે એને પોલીસ પકડે છે એમ અને અંદર નાખે છે.
જી ઓકે. જી
તો એ ડરના કારણે કોઈ આવ્યા ને એ લોકો ઉલટાનો એવો જવાબ આપે હોસ્પિટલમાં છે. એક જ સાથે તમામ આગેવાનો જે તે દિવસે અત્યારે જે કહે છે ને કે ભાઈ અમે અમે ઘનશ્યામભાઈ રાજપરા માટે કામ કરેલું છે, અમે ધ્યાન દીધેલું છે, એ લોકો તે દિવસે કોઈ ન આવ્યો. જો એ સમાજનું કામ જ કરવું જોઈએ, સમાજની સાથે જ ઊભું રહેવું જોઈએ, જો સમાજમાં જે ડર છે કાઢવો જ હોય તો હરેક સમયે હારે રહેવું જોઈએ ને.
જી
આ ત્યાંથી એને આ સમયે એને મુદ્દો ઉપાડવો પડે છે, તો એક રીતસર એક પોલિટિકલી સ્ટન્ટ છે.
જી જયેશભાઈ, શું લાગે છે કે brijrajbhai solanki છે તે બે હજાર સત્યાવીસ ની તૈયારી કરી રહ્યા છે જસદણ વીંછિયા માટે આમ આદમી પાર્ટી તરફથી?
મને એવું દેખાય છે મને એવું દેખાય છે મારા વ્યૂ એવા છે કે brijrajbhai solanki ચૂંટણી તો ત્યાં લડશે અને લડશે એટલે મત કાપશે જ. એની સામે કોંગ્રેસના આગેવાન પણ સમાજના જ હશે અને એ લડી અને મત કાપશે. સો મતના મતના બે ભાગ પડી જશે અને મતના બે ભાગ પડ્યા પછી કુંવરજીભાઈ પાછા ત્યાં આવી જ જશે.
હમ
જે ડર છે લોકોને ત્યાં, જે કુંવરજીભાઈ કામ નથી કરતા એનો ડર છે, એ ડર એમને ઉભો રહેવાનો છે.
હમ
કારણ કે જ્યારે કુંવરજીભાઈ જીતશે ત્યારે ફરીવાર આ લોકોની જ પરિસ્થિતિ ઊભી રહેવાની છે. અને જે બ્રિજરાજભાઈ થોડુંક માઇન્ડ ડાયવર્ટ કરશે, થોડુંક બીજા આગેવાન માઇન્ડ ડાયવર્ટ કરી, એમ મતના મતને ડિવાઈડ કરશે.
હમ જયેશભાઈ, સમાજના લોકો શું કહી રહ્યા છે? આપને અનેક લોકોના ફોન પણ આવતા હશે, વાતો થતી હશે, તો સમાજ આ બાબતે શું કહી રહ્યો છે? સમાજ શું સ્ટેન્ડ લઈ રહ્યો છે?
સમાજના ત્યાંના આગેવાનો એવું એ લોકો એવું કહે છે કે ભાઈ અમે ઉમેદવાર સિલેક્ટ કરીએ તો કોને કરીએ એમ, કઈ પોતે કન્ફ્યુઝ થઈ ગયા છે.
હમ
હવે બ્રિજરાજભાઈના પપ્પા રાજુભાઈ સોલંકી એ પણ સારા એવા આગેવાન છે, લોકોમાં એક્ટિવ જ છે, એનું એક માન આ લોકો રાખતા હોય અમારા સમાજના.
જી
હવે ત્યાં સ્થાનિક આગેવાન પણ ઉતરશે કોંગ્રેસમાંથી મારી દૃષ્ટિએ, તો એ પણ ત્યાં એક જે આવે છે એ પણ એવા સારા છે.
હમ
તો હવે મત એ હિસાબે ડાયવર્ટ થશે ને લોકો એ વિચારે છે કે ભાઈ અમારે ચાલુ તો કઈ બાજુ ચાલુ એમ. તો હવે એ એ હરેકના મગજમાં તો નથી જવાતું ને એમ.
હમ
ત્યાં સભા કરવી પણ અઘરી પડે છે ભાજપના રાજમાં, તો એ પણ સભા નથી પોસિબલ.
જી જી
તો એના કારણે એ લોકો એવું મને કહે છે કે જયેશભાઈ અમે કઈ સાઈડ ચાલીએ એમ. હવે ડિસિઝન ત્યારે કે જ્યારે કોઈ કોંગ્રેસમાંથી કોણ કોણ આગેવાન ઉતરે ત્યારે લોકો ડિસિઝન લેશે એક જ સાથે, લગભગ એવી વાતો હાલે છે, એક જ સાથે ડિસિઝન લેશે, કાં congress સાઈડ વળી જશે અને કાં આપ સાથે વળી જશે, પણ ભાજપ સાથે તો નહીં જ.
હમ જી હમ જી ઓકે. જયેશભાઈ, શું લાગે છે, શું કરવું જોઈએ ખાસ કરીને આમાં? કારણ કે જે પ્રકારની આપણે જોઈએ તો આક્ષેપ ઉપરથી આક્ષેપ થઈ રહ્યા છે, એકબીજાને ચેલેન્જ આપી રહ્યા છે અને આ પ્રકારની ઘટનાઓ બની રહી છે. અત્યારથી જ જે કહી શકાય કે હજુ તો ચૂંટણીની છે તે વાર છે, પરંતુ એ પહેલા જે એક જ સમાજના બે નેતાઓ આ રીતે આમ સામે આવી રહ્યા છે, તો શું કરવું જોઈએ, શું લાગે છે આપને?
મારી દ્રષ્ટિએ તો ચલો એ તો સામ સામે આવે પોલિટિકલ છે એટલે લડે છે, પણ આવનારા સમયની અંદર જે જૂના નેતાઓ છે એ હરેક નેતાઓએ રાજીનામા દેવા જોઈએ અને નવા યુવાઓને ચાન્સ દેવો જોઈએ, જેનાથી એની જે કામ કરવાની તાકાત પણ બહાર આવે અને યુવા આગળ પણ આવે.
જી જી હમ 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 જી જી
મારી દ્રષ્ટિએ આ છે કે યુવાઓને ચાન્સ દેવો જોઈએ.
જી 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 જયેશભાઈ, આમ જોઈએ તો ઘનશ્યામભાઈ હિરપરાની જે હત્યા થઈ હતી તે હજુ કહી શકાય કે તેના પડઘા હજુ સમ્યા નથી ને એ કહી શકાય કે જસદણમાં ફરી એક છે તે ઘટના બની છે અને જે જસદણના કાળાસર ગામના જે એક વ્યક્તિ છે તેમનું પણ કહી શકાય કે મૃત્યુ હત્યા થઈ છે, તો કઈ રીતે જુઓ છો આ ઘટનાને લઈને, શું કહેશો આપ?
ત્યાં એ એના પછી આ એક ઘટનાથી એના પછી આ ચોથી પાંચમી ઘટના છે. એક સરદારમાં પણ હમણાં એક મારામારીનો વિડીયો આવ્યો હતો, એમાં તેર ચૌદ લોકોએ મારામારી કરી હતી, એની ફરિયાદ દાખલ કરાવી હતી.
જી
પછી આ પણ હમણાં બન્યું. પણ ત્યાં એની પહેલા પણ જે ઘનશ્યામ રાજપરા છે એની પહેલા પણ વ્યાજખોરીના અવારનવાર ત્યાં મર્ડરો થતા હોય છે અને આ લોકોને આ આવારા તત્વો છે એને કોઈ જાતનો ત્યાં ડર જ નથી હોતો. એ ગમે ત્યારે જ્યારે પણ એનું વ્યાજ ચડે કે આવું બને તો એને ઉપાડી લે છે અને માર નાખે છે અને એની સામે તંત્ર કોઈ કાર્યવાહી કરતું જ નથી.
જી જી
અથવા ફરિયાદ કરવા જાય તો પોલીસ તરફથી પણ એ લોકોને હેરાન કરવા હેરાન પરેશાન કરવામાં આવતા હોય, એટલે ઘણીવાર ફરિયાદ કરવામાં નથી આવતા અને લોકો જો ભેગા થઈ જાય તો ખોટી રીતે એની ઉપર ગુના દાખલ કરી અને જેલમાં નાખી દે છે.
હમ
એટલે આવો વારંવાર જસદણ વિછિયાનો માહોલ બનતો જ રહેતો હોય. ત્યાં તંત્રનું જરા પણ આ લોકોને કોઈને ડર જ નથી એમ તંત્ર જાણે ત્યાં કોઈને કઈ રસ જ નથી, કા પૂરું કરપ્ટેડ તંત્ર ત્યાં થઈ ગયું છે.
હમ જી જયેશભાઈ, આવતીકાલે બ્રિજરાજભાઈ સોલંકી છે તે જસદણ આવી રહ્યા છે, તો ખાસ કરીને જે રીતે શબ્દ પ્રયોગ થઈ રહ્યા છે મોરે મોરાના, અને અગાઉ પણ આપણે જોયું જે રીતે જોયું કે જે આ કહી શકાય કે આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે, તો યુવાનોને શું કહેશો, ખાસ કરીને સમાજના યુવાનોને અમારા માધ્યમથી શું કહેશો, કારણ કે સોશિયલ મીડિયા પર પણ અનેક લોકો છે તે સામ સામે લખતા હોય છે, બોલતા હોય છે, તો શું કહેશો?
લોકોને ખાસ એ મારે કહેવાનું કે જે મોરે મોરો શબ્દ અને પ્લસ સમાજની અંદર જે મોરે મોરો શબ્દ યુઝ થઈ રહ્યો છે અને એકાબીજા લડી રહ્યા છો, આ આ ચૂંટણી આવશે ત્યાં સુધીનું હશે, પછી કોઈ નેતા તમને દેખાવાનો નથી.
બિલકુલ.
એટલે જ્યાં તમે રહ્યો છો ત્યાં તમે ભાઈચારો કરીને રહેજો, કારણ કે ચૂંટણીનો સમય આવશે ત્યાં સુધી મોરે મોરો તમને એકાબીજાને વિરોધ એકાબીજાને કરાવ્યા જ રાખશે અને જ્યારે સમય એનો જતો રહેશે પછી દેખાશે નહીં અને તમારા એની અંદર જે ભાઈચારા હશે ને એ જતી રહેશે.
હમ
તો મહેરબાની કરીને તમે તમારી અંદર ચૂંટણી ટાઈમ જે મોરે મોરો ચલાવવો એ ચલાવજો, ચૂંટણી પછી મોરે મોરોને સાઈડમાં રાખી દેજો.
હમ જયેશભાઈ, અંતિમ પ્રશ્ન છે કે હાલમાં આપણે જોઈએ તો દરેક સમાજની વાત કરીએ, આપણે સમાજના નામે રાજનીતિ કરવી કેટલી યોગ્ય છે?
જરા પણ યોગ્ય નથી સમાજના નામે રાજનીતિ કરવી.
જી
સમાજના નામે તમે મુદ્દા ઉપાડો ચાલે, સમાજના નામે તમે સંમેલન કરો ચાલે, પણ જ્યારે સમાજ નો કોઈ પણ મુદ્દો હોય અને એ સમાજના નામે તમે ટિકિટ લઈ આવો, સમાજના નામે તમે જીતી પણ જાઓ છો, જ્યારે સમાજના નામે જીતીને જ્યારે તમે પાર્ટીમાં ઉભા રહી જાઓ છો એટલે જે પછી સમાજનું કોઈ પણ કામ હોય ત્યારે તમે કોઈ ધ્યાન નથી દેતા, ત્યારે તમે એક પાર્ટીના એક આગેવાન તરીકે જ રહ્યો છો અને એના ગુલામ થઈ જાઓ છો.
હમ
તો સમાજના નામે એક રાજનીતિ જરાય ન કરવી જોઈએ. અને સમાજના નામે મારા તો કેવું એવું છે કે સમાજ નામે લોકોએ મત ન કરવા જોઈએ. તમારા કામ તમે જુઓ, તમારું કામ કરે છે, પછી કોઈ પણ સમાજનું હોય, તમારા કામ કરે છે, તમે એને સિલેક્ટ કરો.
હમ જી
પછી કારણ કે જો તમે સમાજના નામે મત દીધો દિયો છો તો આજ તો ઓગણચાલીસ નેતાઓ તમે કરીને રાખી દીધા છે.
હમ
જો ઓગણચાલીસ નેતા હોવા છતાં આટલા સમાજમાં જો મર્ડરો થતા રહેતા હોય, અપહરણો થતા રહેતા હોય અને આ ન્યાય માટે જો ધરણા ઉપર બેસવું પડે, બોડી લઈને બેસવું પડે, જો ઓગણચાલીસ નેતા હોવા છતાં, તો પછી સમાજ સમાજના નામે ગીત ગાવાનો તો કોઈ મિનિંગ જ નહીં ને.
હમ
તો મત તો તમે માણસ સિલેક્ટ કરીને જો દેશો તો કાલ સવારે ઈ એને પણ ડર લાગશે કે ભાઈ કામ કરશું તો મત મળશે, સમાજના નામે મત લેવા જશું તો નહીં મળે.
હમ
એટલે માણસ જોઈને સિલેક્ટ કરી અને મત દેવો જરૂરી છે મારી દ્રષ્ટિએ.
જી જી, તો જયેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા કોળી ઠાકોર સેના પ્રમુખ જયેશભાઈ ઠાકોર અને તેમને જે રીતે વાત કરી કે હાલમાં જે સમાજના નામે રાજનીતિઓ થઈ રહી છે તે બિલકુલ અયોગ્ય છે અને કોઈ પણ વ્યક્તિ છે તેમને સમાજના નામે મત પણ ન દેવો જોઈએ, તેમના કામના લઈને મત દેવો જોઈએ. અને હાલમાં જે મોરે મોરો શબ્દ છે તેને લઈને કોળી સમાજના બે નેતાઓ છે તે આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે અને જોઈએ તો હાલ છે તેની ચર્ચાઓ છે તે ચોમેર થઈ રહી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.